બોલો બે, ક્યાંથી આવ્યા?
ડેસર જોડે પ્રતાપપુરા.
વડોદરા જિલ્લાથી?
સાવલી તાલુકો.
સાવલી તાલુકો, જિલ્લો વડોદરા.
હા.
અચ્છા, શું નામ તમારું?
ચંપાબેન.
ચંપાબેન.
હા.
કોણ છે તમારા ઘરમાં?
મારા ઘરમાં તો બધું રોડેલું ખાતું છે.
કોઈ નહીં બીજા?
કોઈ નહીં, શર્ટનો છોકરો છે. આપણને હોતે આ ના હોય તો તારે જ ખોરતું ખોરતું આવવું પડ્યું ને. રોડેલી વહુ આપણને દલારે ગયડા થયા એટલે ઠેવે ચડાવે, આમ આ બાલ ચાલીને ઉગડો પાડ દે. ચાર આપણે અહીં લવાય ના હતા, કઈથી ચાલ લાવવાની? તો આ એકબીજા તમારા જેવા ભાઈબંધ મળ્યા તે કે માજી અહીં રખડશો ના, કે હું લખ્યાલું કે એ એડ્રેસ તે તમે તૈયાર જતા રહો તો હું આ પાડોશી ભાઈને લઈને આવી.
કોઈ વાંધો નહીં, હવે ચિંતા ના કરતા, હા ને? કોઈ ટેન્શન લેશો નહીં, તમને લઈ લઉં છું, કોઈ ચિંતા ના કરશો, બરાબર?
રહેવા માટે જ આવી.
આરામથી રહો, કોઈ ટેન્શન ના લો, હા ને?
જે તમે કોમ કહેશો એ બધું હું કરીશ.
કશું જ કોમ નહીં કરવાનું બા, તમારે કોઈ કોમ નહીં કરવાનું, તમારે શાંતિથી રહેવાનું, કોઈ ચિંતા નહીં કરવાની, તમારે કોઈ કોમ નહીં કરવાનું, હા.
અને આલી જ દેજો. મારા ઘરના નામ લઉં, જસવંતભાઈ, અમરસિંહ, રાજ પરમાર, પંપારું ફર્યું, કોઈ હોતા વારું નહીં. તને મારે અહીં આવવું પડ્યું ને. એ શર્ટનો છોકરો, પેટનો છોકરો મરી ગયો, રોડેલી બહુ નથી દલાડતી.
ના ના, હવે છોડ દો, બધું ભૂલી જાઓ, અહીંયા શાંતિથી તમે રહો, હા ને?
આપી દો.
હવે ચિંતા ના કરો, હા.
હા.